Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર, ઊંધિયાને પણ ટક્કર મારે એવું પ્રોગ્રામ સ્પેશિયલ વરાળિયું શાક. તો મિત્રો ભેગા થતા હોય અથવા તો કોઈ કાઠિયાવાડી પાર્ટી હોય, એ આ વરાળિયા શાક વગર બિલકુલ અધૂરી છે. ટેસ્ટી અને ચટાકેદાર મસાલા સાથે આપણે આ શાકને મસ્ત મજાના વરાળમાં બાફી સ્પેશિયલ ગ્રેવી સાથે તૈયાર કરીશું. આ શાક બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને કાઠિયાવાડી વાનગીઓ ભાવે છે તો તમે એકવાર આ શાકની રેસીપીને ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું આપણું આ શાક તૈયાર થાય છે. તો ચાલો મસ્ત મજાના વરાળિયા શાકની રેસીપીને શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્ટાઇલ વરાળિયું શાક બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેટા, તો મેં ટોટલ એક કિલો શાક લીધું છે, જેમાં નાની સાઇઝના બટેટા, નાના રીંગણ, ટમેટાં, ડુંગળી સાથે થોડા મીડિયમ તીખા હોય એવા મરચાં અને આખા લસણના ગાંઠિયા. તો ચાર મેં આખા લસણ લીધા છે. હવે પહેલાં આપણે શાક બનાવવા માટે બટેટાને સારી રીતે ધોઈ લેવાના છે. અહીંયા આપણે બટેટાની છાલ નથી કાઢવાના, એટલે એને ખૂબ સારી રીતે ધોવાના. બટેટા ધોવાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી આપણે રીંગણને પણ સારી રીતે ધોઈ લેશું અને આ જે એક્સ્ટ્રા રીંગણનો ભાગ છે જે ગ્રીન કલરનો સાઈડમાં એને કાઢી લઈએ. આપણે ડીટીયું નથી કાઢવાનું, કેમ કે રીંગણ આપણે ભરવાનું છે. બધા રીંગણને આ રીતે તૈયાર કર્યા પછી હવે મરચાંને પણ ખૂબ સારી રીતે આપણે વોશ કરી લેશું. તો રીંગણ, બટેટા, મરચાં બધું સારી રીતે ધોવાઈ જાય એટલે આપણે પાણી એકાદ વાર બદલાવી લેવાનું અને સારી રીતે ટમેટાં અને આખા લસણના ગાંઠિયા તો મેં ચાર જે લીધા છે એને આ રીતે આપણે વોશ કરી લેશું. તો શાકભાજી આપણે ખૂબ જ સારી રીતે બધા સાફ કરી લેવાના છે અને પછી આ શાકને તૈયાર કરવાનું. તો લસણના ગાંઠિયા સરસ ધોવાઈ ગયા છે, એને આપણે ભરવાના નથી એટલે એને આપણે એક પ્લેટમાં સાઈડમાં રાખી દઈએ. અને બાકી બધા જે શાક લીધા છે એ બધા શાકને આપણે ભરીને તૈયાર કરવાના છે. ડુંગળીની મેં અહીંયા છાલ કાઢી લીધી. એક જ બાજુથી ડુંગળીને તમારે કાપવાની છે, જે ગાંઠનો ભાગ હોય એને નથી કટ કરવાનો, જેથી તમે મસાલો ભરી ડુંગળીને બાફો તો એ જે ડુંગળી છે એ છૂટી ન પડે. તો બધા શાક ભરવા માટે આ રીતે આપણે એમાં ક્રોસ કટ લગાવીશું અને મરચાંમાં આ રીતે આપણે એક સિંગલ કટ લગાવવાનો. તો મરચું બીજી બાજુથી કટ ના થાય એ રીતે તમારે મરચાંને કટ કરવાના. બટેટામાં મસાલો ભરવાનો છે એટલે આ રીતે બટેટામાં આપણે ક્રોસ કટ લગાવીશું અને એ જ રીતે આપણે રીંગણમાં પણ ક્રોસ કટ લગાવી દઈએ. તો આ રીતે જે રીંગણનો પાછળની સાઈડનો ભાગ હોય, ડીટિયાવાળો નહીં, બીજી જે સાઈડ હોય ત્યાં આ રીતે આપણે મસાલો ભરવા માટે ક્રોસ કટ લગાવીએ. સાથે રીંગણને આપણે ચેક પણ કરી લેવાના. રીંગણમાં ઘણીવાર નાની નાની જીવાત હોય છે, તો અંદરની બાજુ રીંગણ સારી રીતે ચોખ્ખું હોય એવું ચેક કરી લેવાનું. સાથે આપણે ટમેટાનો ઉપરનો થોડો ભાગ કાઢી આ રીતે એમાં પણ મસાલો ભરવા ક્રોસ કટ કરીશું. અહીંયા તમારે દેશી ટમેટા નહીં, આ જ ટમેટા વાપરવાના છે. દેશી ટમેટામાં પાણીનો ભાગ વધારે હોય છે. તો બધા શાકને મેં કટ લગાવી તૈયાર કરી લીધા. હવે ઝટપટ ટેસ્ટી ચટાકેદાર મસાલો બનાવીએ, જેના માટે આપણે મિક્સર જાર લેશું અને અહીંયા મેં સો ગ્રામ શેકેલા સિંગદાણા ફોતરા કાઢીને લીધા. સાથે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લેશું, એક ટેબલ સ્પૂન સૂકા ધાણા અને એક ટીસ્પૂન જેટલી લીલી વરિયાળી લેશું. મસાલાને આપણે બધી જ વસ્તુને મિક્સરના પલ્સ મોડ પર મિક્સર ચાલુ કરી બંધ કરવાનું, ચાલુ કરી બંધ કરવાનું, એ રીતે આવો અધકચરો ભૂકો કરી લેશું. તો મેં શિંગદાણા અને બાકીના સૂકા મસાલાનો આવો અધકચરો ભૂકો કરી લીધો, જેને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. આ જ મિક્સર જારમાં આપણે ચાર મીડિયમ તીખા હોય એવા લીલા મરચાં, વીસથી પચીસ કળી જેટલું સૂકું લસણ અને બે આદુના ટુકડા ને પીસી લેશું. તો બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર થશે. હવે એક બીજું મિક્સર જાર લઈએ, જેમાં સો ગ્રામ જેટલા ભાવનગરી ગાંઠિયા લેશું. અહીંયા ભાવનગરી ગાંઠિયાની જગ્યાએ પાપડી ગાંઠિયા પણ વાપરી શકાય. તો મિક્સરને આ રીતે રિવર્સ ડાયરેક્શનમાં ફેરવવાનું અને બંધ કરવાનું, એટલે એક બે વાર કરશો તો ગાંઠિયાનું તેલ જરા પણ અલગ થયા વગર આવો કોરો ભૂકો તૈયાર થઈ જશે, જેને આપણે એક બાઉલમાં કાઢી અને આ જ મિક્સર જારમાં મિક્સ ચવાણું, તો મેં સો ગ્રામ જેટલું ચવાણું લીધું, એને પણ આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી આવો અધકચરો ભૂકો તૈયાર કરી લેશું. તો તમે ચવાણું અને ગાંઠિયાની જગ્યાએ શેકેલો ચણાનો લોટ પણ વાપરી શકો, પણ આ શાકનો જે સ્વાદ છે એ આના મસાલાથી જ હોય અને આનો મસાલો ગાંઠિયા અને ચવાણાથી જ બનાવવામાં આવતો હોય છે. હવે આમાં બાકીના મસાલા ઉમેરીએ તો બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર, અડધી ચમચી કરતાં થોડું ઉપર મીઠું, સાથે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીએ.
અહીંયા આપણે આદુ મરચાં લસણની જે પેસ્ટ તૈયાર કરી એમાંથી એક ટેબલ સ્પૂન ઉમેરીશું, એક ટેબલ સ્પૂન વઘારમાં ઉમેરીશું, સાથે બે ટેબલ સ્પૂન જેટલું શીંગ તેલ ઉમેરીશું અને બે મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈએ. તો આ મસાલો તીખો, ખાટો અને મીઠો એકદમ ચટાકેદાર બનાવવાનો. અહીંયા મેં વન ફોર્થ કપ લીલા ધાણા ઉમેર્યા અને વન ફોર્થ કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ પાન સાથે જ ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ વરાળિયા શાકનો મસાલો બિલકુલ આ જ રીતે તૈયાર થતો હોય છે. તમે જોઈ શકો છો મસાલો આપણો એકદમ સારી રીતે બની ગયો છે. શાક આપણા તૈયાર છે. તો એક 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 શાકમાં આપણે ખૂબ સારી રીતે મસાલાને ભરી દઈશું. તો આપણે જે બટેટામાં ક્રોસ કટ કર્યા છે ત્યાં આ રીતે આપણે મસાલાને બંને બાજુ ભરી દેવાનો છે. એ જ રીતે સરસ બટેટું ભરાઈ જાય આ જ રીતે આપણે બધા શાકને ભરવાના છે. હું તમને એક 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 દરેક શાકને ભરીને બતાવી દઉં. તો ડુંગળીમાં પણ જ્યાં ક્રોસ કટ કર્યો ત્યાં આ રીતે મસાલાને ભરી દેશું. અહીંયા આપણે મસાલો થોડો વધારે બનાવ્યો છે, કેમ કે આ મસાલો આપણે ગ્રેવીમાં પણ વાપરવાના છીએ. તો શાકમાં ભરાઈ જાય પછી જે મસાલો વધે એને આપણે ગ્રેવીમાં વાપરીશું. શાકની અંદર તમે મસાલો આ રીતે ભરી દો, પછી જે સાઈડમાં એક્સ્ટ્રા મસાલો હોય એને કાઢી લેવાનો. તો ટમેટું સરસ ભરાઈ ગયું છે. આ જ રીતે આપણે બંને બાજુ રીંગણને પણ ભરી લઈએ. મરચાંમાં બિલકુલ મરચું આપણું તૂટે નહીં એ રીતે મસાલો ભરવાનો છે. તો મરચાંને આ રીતે એક હાથથી આંગળી અંગૂઠા વચ્ચે પકડવાનું અને બીજા હાથે આ રીતે સરસ મસાલાને ભરી દેવાનો. આ રીતે ભરો તો જરા પણ તમારું મરચું તૂટે નહીં. એક્સ્ટ્રા મસાલો કાઢી લઈએ. તો બધા શાકને મેં ભરી દીધા અને હવે જે મસાલો વધ્યો એને આપણે થોડીવાર સાઈડ પર રાખીએ, કેમ કે આપણે એને ગ્રેવીમાં વાપરીશું. હવે આ શાક જે આપણે તૈયાર કર્યા છે એને વરાળમાં બાફવાના છે. તો અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દેવાનું, એના ઉપર કાણાવાળી ડીશ રાખીશું અને એના ઉપર જે કોબીના એક્સ્ટ્રા પાન હોય એને સારી રીતે ધોઈ અને રાખી દેવાના. પછી આપણે એની ઉપર બટેટા, તો આ રીતે બટેટાને રાખી દઈશું અને ઢાંકી આપણે સૌથી પહેલાં પાંચ મિનિટ બટેટાને બાફી લેશું. તો આપણે કોબીના પાન રાખીશું તો વરાળ બિલકુલ નહીં ચડે અને પાંચ મિનિટ જેવા પહેલાં બટેટાને બાફવાના. પાંચ મિનિટ બટેટા બફાઈ જાય પછી આ રીતે બાકીના શાક તમારે રાખવાના. બટેટાને બફાતા વધારે સમય લાગે એટલે બટેટા તમારે પહેલાં થોડા બાફી લેવાના. પછી આ રીતે તમારે ડુંગળી, ટમેટાં, આખા લસણના ગાંઠિયા અને સાથે ઉપર સૌથી લાસ્ટમાં મરચાં રાખી દેવાના. બધું શાક આ રીતે ગોઠવી ઢાંકી હાઈ ફ્લેમ પર વીસ મિનિટ માટે બાફી લેવાનું.
વીસેક મિનિટ પછી બાફેલું શાક તમને બતાવું તો તમે જો ઇઝીલી રીંગણમાં ચાકુ અંદર જતી રહે છે. એકદમ મીણ જેવા સોફ્ટ રીંગણ બફાઈ ગયા. મરચાં પણ સારી રીતે બફાઈ ગયા અને બટેટા તમને બતાવું તો એ પણ સારી રીતે બફાઈ ગયા છે. જો કોઈ પણ શાક તમને કાચું લાગતું હોય તો તમારે હજી એને થોડી વાર બફાવા દેવાનું. હવે આ શાકને આપણે ઠંડા થવા દેશું, ત્યાં સુધીમાં શાકની ગ્રેવી તૈયાર કરીએ. તો આપણું એક કિલો જેટલું મિક્સ શાક છે, જેના માટે આપણે બસો એમએલ જેટલું તેલ ગરમ કરીશું. તેલ આપણું ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન રાઈના દાણા, એક ટેબલ સ્પૂન જીરું અને સૂકા મસાલા, જેમાં મેં સૂકા લાલ મરચાં, તમાલપત્ર, બાદિયા, તજ અને લવિંગ લીધા છે. મસાલા થોડા તેલમાં થાય એટલે મીઠા લીમડાના પાન ઉમેરીશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ, સાથે આદુ મરચાં લસણની એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરીશું. બધા મસાલાને ખૂબ સારી રીતે તેલમાં થવા દેવાના, જેથી શાકમાં મસાલાની ફ્લેવર ખૂબ જ સરસ આવે. થોડા મસાલા થાય એટલે અહીંયા મેં ત્રણ કપ જેટલી ટમેટાની પ્યોરે લીધી છે, એને ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા એક ટેબલ સ્પૂન હળદર પાવડર, બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટમેટા પ્યોરીને થવા દઈએ. તો આવું ઉપરની સાઈડ તમને તેલ દેખાવા માંડે એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ બધો આ સમયે ઉમેરી દઈશું. તો જેટલા બાફેલા શાક ખાવાની મજા છે એટલી જ મજા આ જે ગ્રેવી છે એને ખાવાની છે, એટલે ધીમા ગેસ પર સરસ મજાના મસાલાને કૂક થવા દેવાના. તો તમે મસાલો ઉમેરી મિક્સ કરી દો, પછી રસો કરવા માટે બે કપ જેટલું ગરમ પાણી ઉમેરવાનું અને સારી રીતે મિક્સ કરી આ સમયે ગ્રેવીને ટેસ્ટ કરી લેવાની. તમને જે પણ મસાલો વધારે ઓછો લાગતો હોય એને એડજસ્ટ કરી લેવાનો અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. લગભગ પાંચેક મિનિટમાં ખૂબ સારી રીતે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડશે. તો આ સમયે આપણે આમાં બાફેલા શાક ઉમેરીશું. સૌથી પહેલાં લસણ, પછી બટેટા ઉમેરવાના. બટેટા ઉમેરાઈ જાય પછી લાસ્ટમાં તમારે રીંગણ, ટમેટાં અને બાફેલી ડુંગળી અને જે મરચાં છે બાફેલા એને સૌથી લાસ્ટમાં ઉપર ઉમેરવાના. હવે તમારે શાકને બહુ વધારે મિક્સ નહીં કરવાનું, જસ્ટ બધું શાક જે છે એ ગ્રેવી સાથે કોટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. જરૂર લાગે તો તમે થોડું ગરમ પાણી ઉમેરી શકો છો. હવે પાંચ મિનિટ ધીમા ગેસ પર શાકને થવા દઈએ.
પાંચ મિનિટ જેવું શાક થાય એટલે લાસ્ટમાં આપણે એક કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ તો સફેદ અને લીલા ભાગ સાથે આ રીતે ઉપર ઉમેરી દેવાનું. લીલા લસણનો ક્રંચ બહુ સારો એવો લાગશે અને સાથે ઘણા બધા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દેશું. અને હવે તૈયાર થયેલા ગરમા ગરમ આ વરાળિયા શાકને બાજરાના રોટલા સાથે સર્વ કરો, મજા પડી જશે. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.